તો હાલો ભાઈ, આપણે અત્યારે ટ્રેક્ટરના પૂરા મારવાનું ચાલુ કર્યું છે પાછું. અને જો આ સોરા છે ને, ભડ ભડાટી બોલે ભાઈ, ભાંગી જાય આગળ બધું. તરે લઈ ગઈ હતી માં મને બહુ. હે આ બુંગળ પાથરી દીધા અટાણમાં અને આવું બધું કરી. જય દ્વારકાધીશ યુટ્યુબ, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો હવાર હવારના વ્લોગમાં આપણે કરવાનું ચાલુ કર્યું છે કામકાજમાં. તો પહેલાં રાવણા ખાવાનું. અત્યારે જો રાવણા ખાઈ છે, આ મસ્ત મજાના કાળા કાળા ટમ્બર જેવા રાવણા છે. કામકાજની શરૂઆત કરી તો કાંઈ નહીં, અત્યારે આપણે નવરા છીએ. આગળ ટ્રેક્ટર રાખવું છે થોડીક વાર પછી અને સોરીનો હે કલર ફેરવવાનું છે. હાલો તો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જજો, તો જાણવા મળશે ખેતીવાડી છે કંઈક ને કંઈક નવું નવું. શરૂઆત કરીએ, ટ્રેક્ટરને આગળ સાફ કરી નાખીએ, પછી છે કામ કરી રાવણા ફેરી. હા, મસ્ત મજાના રાવણા. હા, રાવણા નીકળે, રાવણા જ પાક્યા છે. વરસાદ આવ્યો કે નીડા નથી. જો રાવણા છે નીકળે. તો હાલો ભાઈ, આજ કરવું સોરીનું કામ અને અટાણું આવી ગયું છે, 10 વાગી ગયા છે ને તો અત્યારે આ બધું પીલી નાખવાનું છે અને ટ્રેક્ટર રાખી નાખવાનું છે. પણ આ વાદળા મૂળ જતા નથી ગામે ગામે. આમ તો જાઓ સુરતના એટલે મૂળ દેખાવા નથી દેતા. વાદળા વાદળા તો કર્યું કોઈ વાત નહીં, કારણ કે અત્યારે અત્યારમાં બધું આ હે હાવ લીલું, હું ભાંગતું નથી કંઈ. અને સોરીની શીંગું છે લીલ્યું, કાઢવું છે જાજુ, કામ છે જાજુ, પણ આ થતું નથી કંઈ. હાલો સા પાણી આવી ગયા ને, સા પાણી તો આવી ગયા, પણ પાણી પીવું તો પણ ઘોયરું તરે લઈ ગઈ હતી માં મને બહુ. હે આ બુંગળ પાથરી દીધા અટાણમાં અને આવું બધું કરી નાખ્યું. પછી જો સા પાણી પી લઈએ એટલે ધીરે ધીરે તડકો થાય એટલે કામ ચાલુ કરીએ. પણ લાગતું નથી તડકો થાય એવું, કારણ કે આમ તો જો વાદળા વાદળા થઈ ગયા આકાશમાં ભાઈ, પણ કુદરતે સાથ આપતો નથી એવું છે. જો હાલો બધા સા પાણી પીવા બેઠા તો આપણે સા પાણી પી લેવી. તો ઘડીક તો કામ કર્યું તો ગરમી ચડી ગઈ હે ગજબ હો ખરેખર. આ ભૂગોળનું પાથરી લીધા ને ત્યાં પવન ટાઢો હે, પણ કુદરતી આમ ગરમી જ થાય, ગરમી જ થાય, આખે આખા આખે આખા નીતરી જાય યાર. અને ભાઈ સા પાણી આવી ગયા, ગરમા ગરમ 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 ઝોકા આયા ઓર ગરમ ગરમ ચા આયા. હાલો સા પાણી. તો હાલો ભાઈ, આપણે અત્યારે ટ્રેક્ટરના પૂરા મારવાનું ચાલુ કર્યું છે પાછું. અને જો આ સોરા છે ને, ભડ ભડાટી બોલે ભાઈ, ભાંગી જાય આગળ બધું.
બહુ સારા સારું ટ્રેક્ટર હાલે. જો હાવ લોડ કરી નાખ્યો. ફેરો ફેરવો, હજી ફેરવો. પાછળ સીપીયુ એમણે બાંધેલ રાખ્યો, કારણ કે ઘડી ઘડી સોડાવો ને આ બધું સારું હોય એટલે ઘડી ઘડી કે સોડાવો ઓલો કરવો પોહાય નહીં. તો પાછું આને ખેહવું પડે ને તે હા બાવડા દુખવા માટે, કારણ કે આ બધું છે ને ઝીણી ઝીણી ભૂકડ એવી છે. ત્રણ ચાર પરોટી હારી, વટાણે એક પરોટી થાય એવું છે, એટલી બધી ભૂકી થઈ ગઈ ઓલી. તો બધા અટાણે પાણી પીવા બેઠા છીએ. અરુણ કાકા દીધું ટ્રેક્ટર. હું ઘડી કાકે કાકે થાકી ગયો. રેડી ભાઈ, કાઢ લ્યો ભાઈને. હાલો, છાજુ ખરું લેવાઈ ગયું. પછી આ બધું હારી હારી અને ભેગું કરવાનું છે, કારણ કે સોરીમાં હે ને ઠેસર કરતા અત્યારે, કારણ કે જો ઠેસર હાલે હે, પણ તો ન્યાય ઠેસર હાલે હે, આ બાજુ આપણું ટ્રેક્ટર હાલે.